અંકલેશ્વર તાલુકાના બોઇદ્રા ગામની સીમમાં હાઈ ટેન્શન લાઈનના ટાવરની ચાલતી કામગીરી દરમિયાન ખેતરમાં મૂકેલા ત્રણ લાખના સામાનની થયેલી ચોરીમાં એ ડિવિઝન પોલીસે નવા પુન ગામના બે ઈસમોને ઝડપી પાડી તેઓ પાસેથી કેટલીક પ્લેટ અને નટ બોલ્ટ કબજે કરી અન્ય સામાન રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે અંકલેશ્વર તાલુકાના બોઇદ્રા ગામની સીમમાં હાઈ ટેન્શન લાઈનના ટાવરની કામગીરી ચાલી રહી છે ટાવરમાં લગાવવામાં વપરાતો અલગ અલગ સામાન ખેતરમાં મૂક્યો હતો જે સામાનમાં લોખંડની પ્લેટો અને નટ બોલ્ટની તસ્કરો ચોરી કરી ગયા હતા જે અંગે પાવર લાઈન પ્રોજેક્ટના કર્મચારી સંજીત સિંહે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે રૂપિયા ત્રણ લાખના નટ બોલ્ટ અને લોખંડની પ્લેટો સહિતના સામાનની ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી દરમિયાન મળેલી માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે બાંદ્રા ગામની સીમમાંથી નવાપુર ગામ ગામના રાજેશ મહેન્દ્ર વસાવાને રાજુ મોતીભાઈ વસાવાની અટકાયત કરી હતી અને પોલીસે તેઓ પાસેથી ચોરાયેલા સામાન પૈકી નટબોલ્ટનો જથ્થો તેમજ પ્લેટો કબજે કરી અને ચોરાયેલો સામાન રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે